દાદરા નગર હવેલીની ખાનગી કંપનીમાં ભીષણ આગ બાદ બ્લાસ્ટ થયો, ફાયર વિભાગનો એક કર્મચારી ઘાયલ. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના નરોલી વિસ્તારમાં પ્રમુખ પોલી પ્રોડક્ટ્સ નામની કંપનીમાં અચાનક ધુમાડો નીકળ્યા બાદ ભીષણ આગ ભભૂકી ઉઠી હતી, જેથી કંપનીના કામદારોમાં દોડધામ મચી ગઈ. આ ઘટનાની જાણ થતાં સેલવાસ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે આગ ખૂબ વિકરાળ હોવાથી આજુબાજુમાં આવેલી ફાયરની ટીમની પણ મદદ લેવામાં આવી હતી. પંચ બનાવતી કંપનીમાં આગ લાગી હતી. અંદર કેમિકલ હોવાથી આગ વધુ ફેલાઈ. કંપનીમાં આગ બાદ બ્લાસ્ટ થયો હતો, જેથી ફાયર વિભાગનો એક કર્મચારી ઘાયલ થતાં તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કંપનીમાં લાગેલી એટલી ભીષણ હતી આગ કે એના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. આ આગની જાણ આજુબાજુમાં આવેલી કંપનીના કામદારો અને સ્થાનિકોને થતાં તાત્કાલિક પ્રમુખ પોલી પ્રોડક્ટ્સ કંપની ખાતે મદદ માટે દોડી આવ્યા હતા. તેમજ સેલવાસ ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ભીષણ આગ હોય એને કાબૂમાં લેવા માટે મુશ્કેલ પડી રહી હતી, જેથી સેલવાસ ફાયર ફાઇટરની ટીમે આલોક ઇન્ડસ્ટ્રીઝના ફાયર ફાઇટર અને અન્ય ફાયર ફાઇટરની ટીમને જાણ કરી હતી. એ બાદ ફાયરની તમામ ટીમોએ આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા. આ દરમિયાન કંપનીમાં આગ બાદ બ્લાસ્ટ થયો હતો, જેથી ફાયર વિભાગનો એક કર્મચારી ઘાયલ થતાં તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બે કલાક બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો.